નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ અને હું છું આપની સાથે પ્રતીક્ષા. આજના crime સ્પેશિયલમાં અમે લાવ્યા છીએ ઘટનાઓ જેના વિશે સાંભળીને તમારા હૃદયની ધડકન તેજ થઈ જશે. ક્યાં કઈ નવી ગુનાખોરીએ સમાજને હચમચાવી દીધો? ક્યાં છે કેવા ગુનેગારો જે કાયદાને પડકાર આપી રહ્યા છે અને કેવી રીતે કાયદો તેમને ખદેડી રહ્યો છે? તમામ વિશે જાણીશું અમારા આજના આ વિશેષ અહેવાલમાં. રાજ્યમાં અવારનવાર લૂંટ, ચોરી, હત્યા, મારામારી, લુખ્ખાગીરીની ઘટના બનતી રહે છે. રાજ્યમાં ચોર, લૂંટારાઓ, લુખ્ખાઓએ જાણે કાયદાનો ડર જ નથી રહ્યો તેમ બિલીમોરામાં પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટર દૂર જ લૂંટની ઘટના બની. તો આવો જાણીએ ઘટનાની સમગ્ર હકીકત વિશે.
બિલીમોરામાં થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો. બે મિત્રોએ સાથે મળી લૂંટની ઘટનાને અંજામ આપ્યો. દુબઈ જવા અને ચાની ફ્રેન્ચાઇઝી શરૂ કરવા લૂંટ ચલાવી. પોલીસે બે દિવસમાં જ આરોપીઓને ઝડપી પાડ્યા. નવસારીના બિલીમોરા શહેરમાં પોલીસ મથક નજીક બે દિવસ અગાઉ લૂંટની ઘટના બની હતી, જે ઘટનાનો ભેદ પોલીસે ઉકેલી લીધો છે. આ કેસમાં સ્થાનિક પોલીસ અને એલસીબી પોલીસે ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સના આધારે બે લૂંટારાઓને ઝડપી પાડ્યા છે. આ લૂંટમાં પ્રોફેશનલ ગેંગ નહીં પણ બિલીમોરાના જ બે સ્થાનિક બેરોજગાર યુવાન હોવાનો ખુલાસો થયો છે. બિલીમોરા પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટર દૂર આવેલી સહયોગ સોસાયટીમાં રહેતા છાસઠ વર્ષના મહેશભાઈ મોહનલાલ ગાંધી લેબોરેટરી ચલાવે છે. પરિવારમાં તેમની પત્ની સ્મિતાબેન ગુરુવારે સવારે સાડા અગિયાર વાગ્યે ઘરમાં બેઠા હતા. તે સમયે બે લૂંટારાઓએ રેકી કર્યા બાદ ઘરમાં ઘૂસી આવ્યા હતા. લૂંટારુઓએ સ્મિતાબેનના ગળા પર છરો મૂકી દીધો હતો અને લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે રસોડામાં કામ કરી રહેલા ગીતાબેન પટેલે બૂમાબૂમ સાંભળી પાછળના દરવાજેથી બહાર નીકળી લોકોને બોલાવવા દોડ્યા હતા. એક લૂંટારૂ તેમની પાછળ દોડ્યો હતો. આ તકનો લાભ લઈ સ્મિતાબેને બીજા લૂંટારુને લાત મારી દૂર કર્યો હતો. લૂંટારુઓ દોઢ લાખની કિંમતનું મંગળસૂત્ર લઈને ભાગી છૂટ્યા હતા.
કોઈ ભરાયું છે એમ કે કે ચાલો ચાલો એમ કરીને બૂમ પાડે કે એ જેવી કૂદીને જતી રહી ને એટલે પેલા એ જોયું, એટલે એને એમ થયું કે આ તો બધાને હોહાપો થઈ ગયો, એટલે મંગળસૂત્ર ખેંચી કાઢ્યું.
હા. હા.
બે ટોલાનું મંગળસૂત્ર હતું, ખેંચીને લઈને નીકળી ગયો.
હા.
એક આમ એક સેકન્ડની અંદર પેલો જેવો અહીંયા આવ્યો તેને પાછો મારા પર અહીંયા પેલો ચા એ જ મૂકી દીધો ને જોયું છે એટલે તરત જ દોડતો કે જતો રહ્યો.
હા.
જેવી મને એક શબ્દ નહીં, એક શબ્દ નહીં.
કઈ બોલ્યા ખરા એ
હું ઓય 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 કરીને મોટા મોટેથી બરાડા મારું, મોટેથી બૂમો પાડું. એ મને બહુ એ કહેવાય કે મને કંઈ કરી દેતે, સૂંઘાવી દેતે ને મને બેભાન કલાક તે કંઈ કરતે તો. ને પેલું છે અહીંયા મૂકી રાખેલું ખાલી. અને પછી જેવા એ લોકો નીકળીને ગયા ને તેવી મને હિંમત પડાય, મેં ઊભી થઈને તરત એ લોકોની પાછળ ઓય ઓય, પેલા ભાગે, પેલા ભાગે, ડરો ડરો એમ મેં બૂમ પાડું. એટલે તમારા સોસાયટીવાળા બધા માણસો અહીંયા ભેગા હો થવા માંડેલા, આવી ગયેલા અવાજથી. ને સીધા ટેકરા પર ગયા તેઓ મેં જોયા.
આ કેસમાં એલસીબીએ સ્થાનિક બાતમીદાર અને સીસીટીવીની મદદથી શોધખોળ હાથ ધરી હતી, જેમાં બે યુવાનો દેખાયા હતા, જેથી તેઓની ઓળખ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. સીસીટીવીમાં દેખાતા યુવાન સ્થાનિક યુવાન હોવાનું અનુમાન લગાવતા એલસીબીએ રત્નાકર સોસાયટીના પ્રિન્સ ટંડેલ અને મિહિર ઉર્ફે મિત ટંડેલને શંકાના આધારે ઝડપી લીધા હતા. પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ ગુનાની કબૂલાત કરી હતી. તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. ભોગ બનનાર સ્મિતાબેનના ઘરની થોડે દૂર રહેતા પ્રિન્સે જ પોતાના દેવાદાર મિત્ર મિહિર સાથે મળીને લૂંટનો પ્લાન બનાવ્યો હતો. પકડાયેલા આરોપી પ્રિન્સ ટંડેલને ચૌધરી ચાય નામની ફ્રેન્ચાઇઝી લેવાની હતી, જેમાં તેના રૂપિયાની ખૂબ જરૂર હતી. તો બીજી તરફ આરોપી મિહિર ટંડનને પણ દુબઈ જવા માટે પૈસાની જરૂર હતી, જેથી બંને બેરોજગારોએ લૂંટનો પ્લાન બનાવ્યો હતો.
આગામી સત્તાવીસ ફરવરીના રોજ નવસારીના બિલીમોરા પોલીસ સ્ટેશનની સહયોગ સોસાયટીની એક ઘટનાની અંદર બે બુકાનીધારી એક ઘરની અંદર ઘૂસી જાય છે. સવારે સાડા અગિયારની આસપાસનું આ બનાવ છે. તે ઘરની અંદર ઘૂસ્યા પછી તે ઘરની અંદર રહેતી મહિલાને એક ચપ્પુ બતાવવામાં આવે છે. હાથથી એમનું મોઢું દબાવીને ચક્કુ એમના ગરદન ઉપર મૂકીને એમના ગલામાં પહેરેલા મંગલસૂત્રની લૂંટ કરવામાં આવે છે. તાત્કાલિક તે બંને આરોપીઓ ત્યાંથી નાસી જાય છે અને નાસીને પછી પોલીસે દ્વારા જ્યારે આ ઘટનાક્રમની જાણકારી પડે છે ત્યારે જુદી જુદી ટીમો બનાવીને તે એરિયાના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી અને ટાવર ડમ્પ અને ટેકનિકલ સોર્સિસથી બધી કામગીરી પોલીસ દ્વારા અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરાવવામાં આવે છે. એમના સીસીટીવી ફૂટેજની અંદર બે બુકાનીધારી ટોપી અને બુકાની સાથે જોવામાં મળે છે, બટ એના ઉપરથી એમની ચાલઢાલ જોઈને અને સીસીટીવી ફૂટેજથી પોલીસે શંકા જાય છે કે કદાચ આ બંને આરોપીઓ લોકલ બિલીમોરાના જ હોઈ શકે છે. એના પછી પોલીસના કોન્સ્ટેબલોના નેટવર્કથી અને હ્યુમન સોર્સિસના ઇન્ટેલિજન્સ નેટવર્કથી અને અમારા બાતમીદારો અનુસંધાને પોલીસે બે આરોપીઓ ઉપર શક જતા એમને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને એમના દ્વારા આજે એમની અટક કરીને એમનાથી સોએ સો ટકા મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. તે બંને આરોપી એકવીસ વર્ષના છે. પ્રિન્સ ટંડેલ અને મિહિર ટંડેલ બિલીમોરાના જ રહેવાસી છે અને એમને દ્વારા આ ગુનાહિત કૃત્ય આચરવામાં આવ્યું છે.
આરોપીની ધરપકડ થતાં પોલીસની તપાસમાં બીજી હકીકત એ બહાર આવી હતી કે આરોપીઓએ પ્રથમ એક બંગલાને ટાર્ગેટ કર્યો હતો, જેમાંથી આરોપી ભોગ બનનારના ઘરમાં અવરજવર કરતા દેખાય છે. જો કે તે બંગલો બંધ રહેતા આરોપીએ પ્લાનમાં ચેન્જ કર્યો અને મહેશ ગાંધીના ઘરને ટાર્ગેટ કરી તેના ઘરમાં ઘૂસી મહિલાના ગળા ઉપર ચપ્પુ મૂકી લૂંટ કરી હતી. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી લૂંટમાં ગયેલું મંગળસૂત્ર સહિત કુલ બે પોઈન્ટ આઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ બિલીમોરા પોલીસ સ્ટેશનના પીઆઈ કેડી નકુલ તપાસ શરૂ કરી છે. કેસ અંગેની માહિતી આપતા જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ જણાવે છે કે સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ નવસારીના બિલીમોરા શહેરની સહયોગ સોસાયટીમાં બે બુકાનીધારી લૂંટેરા સ્મિતા ગાંધીના ઘરમાં ઘૂસી જઈ તેમના ગળા પર ચપ્પુ મૂકી મંગળસૂત્રની લૂંટ ચલાવી હતી. જે અંગે પોલીસ ફરિયાદ થતાં પોલીસે પોતાના બાતમીદારના નેટવર્ક અને સીસીટીવીની મદદથી બે યુવાનોને આઈડેન્ટિફાઈ કરી તેમની પૂછતાછ કરતા તે ભાગી પડ્યા હતા અને તેમણે જ લૂંટ કરી હોવાનો ખુલાસો કર્યો હતો. મિહિર ટંડેલ અને પ્રિન્સ ટંડેલ નામના બે યુવાનો લૂંટમાં સામેલ હોવાની માહિતી મળી છે.
gujarat રાજ્યમાં દારૂબંધી હોવા છતાં વિદેશી દારૂની હેરાફેરી સતત વધતી જ જઈ રહી છે, ત્યારે ભાવનગરના મોતી તળાવ વિસ્તારમાં ગત મોડી રાત્રે પોલીસે એક મોટા દારૂ કાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં વિદેશી દારૂની ત્રણસો જેટલી પેટી પોલીસે જપ્ત કરી, જ્યારે વિદેશી દારૂ સહિત કુલ આડત્રીસ લાખ ઓગણપચાસ હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દા માલ કબજે કર્યો. તો આવો જાણીએ આ હેરાફેરીની સમગ્ર હકીકત.
ભાવનગરના મોતી તળાવ વિસ્તારમાં ગત મોડી રાત્રે પોલીસે એક મોટા દારૂકાંડનો પર્દાફાશ કર્યો છે. આ દરોડો ગંગાજળિયા પોલીસ દ્વારા કરવામાં આવ્યો, જેમણે બાતમીના આધારે તાત્કાલિક દરોડો પાડી ત્રણસો જેટલી વિદેશી દારૂની પેટીઓ ઝડપી લીધી છે. દારૂનો આ જથ્થો રાજસ્થાન પાર્સિંગના કન્ટેનરમાં છુપાવેલો હતો, જેમાં ચોખાના થપ્પાઓની આડમાં વિદેશી દારૂ રાખવામાં આવ્યો હતો. મોતી તળાવ વિસ્તારના વીઆઈપી પ્લોટમાં આવેલ અંબિકા કોલ્ડ સ્ટોરેજ સામે વિદેશી દારૂના જથ્થા હોવાની બાતમી ગંગાજળિયા પોલીસને મળી હતી. બાતમીના આધારે પોલીસ ટીમે તરત જ તપાસ શરૂ કરી અને કન્ટેનર પર દરોડો પાડી જોવા મળ્યું કે કન્ટેનરમાં છુપાયેલા ત્રણસો જેટલા વિદેશી દારૂની પેટી રાખવામાં આવી છે. આ વિદેશી દારૂનું મૂલ્ય આડત્રીસ લાખ ઓગણપચાસ હજાર ચારસો ને પચાસ રૂપિયા જેટલો છે.
આ દરોડામાં પોલીસને ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો અને તેની સાથે સાથે કન્ટેનર પણ જપ્ત કરવામાં આવ્યું છે. જો કે દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા ડ્રાઈવર અને બુટલેગર ફરાર થઈ ગયા છે. પોલીસ હવે તેમના પર કાર્યવાહી શરૂ કરીને તેમની શોધખોળ કરી રહી છે. આ ઘટનામાં ખાસ નોંધનીય છે કે gujarat રાજ્યમાં દારૂબંધી હોવા છતાં વિદેશી દારૂની હેરાફેરી સતત વધી રહી છે. આ ઘટનામાં ખાસ નોંધનીય છે કે gujarat રાજ્યમાં દારૂબંધી હોવા છતાં વિદેશી દારૂની હેરાફેરી સતત વધતી જ રહી છે. આવા કિસ્સાઓમાં બુટલેગર ચોખા, કઠોળ અથવા અન્ય માલવાહક કન્ટેનરનો ઉપયોગ કરી વિદેશી દારૂની હેરાફેરી કરે છે. આ પ્રકારની હેરાફેરીનો પ્રચાર ખૂબ જ વ્યાપક બની રહ્યો છે અને તેને રોકવા માટે રાજ્યમાં પોલીસ તંત્ર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. gujaratમાં દારૂબંધીના કાયદા અમલમાં આવ્યા બાદથી રાજ્યમાં દારૂની હેરાફેરી અને સેલ મકસદોને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આવા કેસોમાં મળતી બાતમી અને પોલીસની કામગીરી દર્શાવે છે કે ગુનેગારો હવે વધુ બરાબરીથી એવી બિનમૂલ્ય ઘટકોથી છુપાવેલા પદાર્થોને વહન કરે છે જે એ ગૂંચવણને વધારે છે.
દિવ્યાંગો માટે દેશમાં ટ્રેન મુસાફરી ફ્રી છે, જ્યારે તેમની તપાસ પણ કરવામાં આવતી નથી. ત્યારે આ સુવિધાનો ગેરલાભ લઈ સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતો એક વિકલાંગ યુવક ઓરિસ્સાથી ગાંજાની હેરાફેરી કરતો હતો. જાણો સમગ્ર હકીકત આ અહેવાલમાં.
દિવ્યાંગો માટે ટ્રેનમાં મુસાફરી ફ્રી હોવાનો ગેરલાભ લઈ સુરતના કાપોદ્રા ભરવાડ ફળિયામાં રહેતો ચાલીસ વર્ષીય વિકલાંગ યુવક વતન ઓરિસ્સાથી ગાંજાની હેરાફેરી કરવા માંડ્યો હતો. પોલીસે તેની પાસેથી એક પોઈન્ટ પાંચ લાખની કિંમતનો દોઢ કિલો ગાંજો કબજે કર્યો છે. આ યુવકે ગાંજો રાખ્યો હતો અને ગાંજાની પાંચ ગ્રામની પડીકી બનાવી કાપોદ્રા બ્રિજ નીચે છૂટકમાં વેચાણ કરતો હોવાની કબૂલાત કરી હતી. Kapodra police inspector M B ઔસુરાના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા ભરવાડ ફળિયાના એક મકાનમાં રેડ કરવામાં આવી હતી. પેથા ભરવાડની ચાલમાં પહેલા માળે એક મકાનમાં પત્ની અને બે સંતાનો સાથે રહેતો અને વિકલાંગ ચાલીસ વર્ષીય કિશોરચંદ્ર દંડાશી મહારાણી ગાંજાનું વેચાણ કરતો હોવાની બાતમી પોલીસને મળી હતી. ઘરની અંદર તપાસ કરવા દરમિયાન એક કિલો પાંચસો ને છ્યાસી ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. એક લાખ પાંચ હજાર આઠસો સાહીઠ રૂપિયાની કિંમતના ગાંજાના જથ્થા ઉપરાંત વજન કાંટો તથા નાના પાઉચ મળી આવ્યા હતા.
આરોપીની પૂછપરછ કરતા તે દિવ્યાંગ હોવાને કારણે રેલવેની મુસાફરી મફત હોવાથી તે ટ્રેનમાં ઓરિસ્સાના સચીના ગામે ગયો હતો. અહીં ગાંજાનું મોટા પાયે વેચાણ થતું હોવાથી એ અહીં એક વ્યક્તિને મળ્યો હતો અને તેની પાસેથી આ ગાંજાનો જથ્થો પ્લાસ્ટિકમાં સેલોટેપ વીંટાળી સુરત લઈ આવ્યો હતો.
मेहरबान सी पी सर के आगेवानी में हमने no drugs in Surat campaign को अपनाया है, जिसके तहत कल कापोद्रा पुलिस स्टेशन के विस्तार में हमें एक बातमी मिली कि एक किशोर नाम का जो आदमी है, जिसका मूल उड़ीसा में है, वो चोरी छुप के गांजा का व्यापार करता है और ये उड़ीसा से गांजा लेके आता है और यहाँ पे नानी नानी पुड़िया बना के यहाँ पे बेचता है। इसके इस बातमी के आधार पर Kapodra P I M B Ausra, P S I D staff M B Vaghela, head constable Raviraj Singh और हेड कांस्टेबल विपुल सिंह ने एक टीम बनाई और हाउस रेड का आयोजन किया। हाउस रेड के दरमियान हमें टोटल गांजा जो बरामद हुआ वो दस दशमलव पाँच आठ छः किलो है और गांजा के काफ़ी पैकेट्स मिले, वेइंग मशीन मिले, जिसकी कुल कीमत एक लाख छः हज़ार नौ सौ साठ रुपये है। इसके लिए हमने एक एन डी पी एस act के तहत एक केस रजिस्टर किया है और तपास आगे हम कर रहे हैं।
આરોપી યુવક દિવ્યાંગ હોવાથી તેને કોઈએ ચેક પણ કર્યો નહોતો. આ ગાંજાની પાંચ પાંચ ગ્રામના નાના નાના પાઉચ બનાવી કાપોદ્રા બ્રિજ નીચે અડ્ડો જમાવી વેચાણ કરતો હતો. કાપોદ્રા પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ પુણા પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈને સોંપી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં કતારગામના ઉત્કલનગર અને અશોકનગરમાં ગાંજાનો મોટા પાયે વેપલો ચાલતો હતો. રેલવે પટરીને અડીને આવેલા આ વિસ્તારોમાં શાકભાજીની જેમ ગાંજો વેચાતો હતો. જો કે તંત્રએ અહીં મોટા પાયે ડિમોલિશન કરતા ગાંજાની બદી પર રોક લગાવી છે.
આજના ક્રાઈમ સ્પેશિયલમાં તમે જોયું કે કાયદો કોઈને છોડતો નથી, ગુનો કરનારને એક દિવસ પકડાઈ જવું પડે છે. આ જ છે કાયદાનો સાચો જલવો. જો તમારી આસપાસ પણ કંઈક શંકાસ્પદ દેખાય તો ચૂપ ના બેસો, કાયદાને જાણ કરો અને ન્યાયની લડતનો હિસ્સો બનો. તો આજના આ કાર્યક્રમમાં બસ આટલું જ. ત્યાં સુધી મને રજા આપો અને સમાચારોની સતત અપડેટ માટે જોતા રહો વીઆર લાઈવ. નમસ્કાર.